નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસ, વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને અમારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસોથી ઊંચો ભાવ પાંચસો ને બાણું રૂપિયા, ચણા બારસો વીસથી ચૌદસો વીસ, બાજરો ત્રણસોથી ચારસો અડસઠ, તુવેરની વાત કરીએ તો અઢારસોથી એકવીસો ને તેત્રીસ રૂપિયા, અડદ એક હજારથી ચૌદસો નેવું, સિંગફાડા એક હજાર પચાસથી બારસો ને સાત, મગફળી જાડી સાતસો પચાસથી અગિયારસો ત્રણ, ધાણા એક હજાર પાંચથી તેરસો અડસઠ, સોયાબીન આઠસો પચાસથી નવસો એકતાલીસ, તલ એકવીસોથી છવ્વીસો એંસી. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસોથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને પંચોતેર રૂપિયા, એરંડા એક હજાર પચાસથી અગિયારસો સિત્તેર, જુવાર પાંચસો પચાસથી સાતસો છોતેર, મગ એક હજાર પચાસથી પંદરસો રૂપિયા, તલકાળા પચીસોથી તેત્રીસો ને અડતાલીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ સાતસો ત્રીસથી ઊંચો ભાવ પંદરસો ને પચાસ રૂપિયા, મગ બારસોથી સોળસો પાંચ, અડદ નવસો પચાસથી એક હજાર નેવું, ઘઉં પાંચસોથી પાંચસો એકોતેર, ચણા અગિયારસોથી ચૌદસો ચોત્રીસ, મગફળી ઝીણી આઠસો એંસીથી નવસો પાસઠ, સિંગદાણા બારસોથી બારસો ચોપન, અજમો ત્રેવીસો પચીસથી એકત્રીસો ને પંચાવન, એરંડા એક હજાર સિત્તેરથી અગિયારસો એક્યાસી. તુવેરની વાત કરીએ તો તેરસોથી પંદરસો ને પચાસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો બસો ત્રીસ રૂપિયાથી સાતસો ને પંચોતેર રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસોથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને પંચ્યાસી રૂપિયા, તલી ત્રેવીસોથી છવ્વીસો ને નેવું, લસણ સત્તરસોથી પાંચ હજાર ચારસો ને ચાલીસ, ધાણા એક હજાર દસથી તેરસો પંદર. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ સોળસો ને પિસ્તાલીસ રૂપિયા, તલ સફેદ ચૌદસો સિત્તેરથી છવ્વીસો ને ચાલીસ, તલ કાળા અઠ્ઠાવીસોથી તેત્રીસો છન્નું, ઘઉં પાંચસો પચીસથી પાંચસો બત્રીસ, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો પાસઠ, ચણા અગિયારસો પચાસથી ચૌદસો એકસઠ. તુવેરની વાત કરીએ તો બારસોથી તેરસો રૂપિયા, મગફળી જાડી છસોથી એક હજાર પંચોતેર, રજકાનું બી એક હજારથી ચાર હજાર છસો ને એક, સોયાબીન સાતસોથી આઠસો છોતેર.
ધાણા આઠસો એંસીથી નવસો એંસી, મેથી એક હજારથી એક હજાર રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પચાસથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા. વરિયાળી આઠસોથી અગિયારસો બોતેર, રાઈ એક હજાર દસથી એક હજાર ને દસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો છવ્વીસથી ઊંચો ભાવ પાંચસો ને છન્નું રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો દસથી છસો બાર, કપાસ બારસો એકાવનથી સોળસો છેતાલીસ, મગફળી ઝીણી સાતસો એક્યાસીથી અગિયારસો ને સોળ, મગફળી જાડી સાતસોથી અગિયારસો એકાણું, કલંજી બારસો એકથી છત્રીસો એકત્રીસ, એરંડા એક હજાર એકત્રીસથી બારસો ને એક, તલકાળા બાવીસો એકાવનથી પાંત્રીસો ને એક, તલ ઓગણીસોથી છવ્વીસો એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને એકસાઠ રૂપિયા. ધાણા આઠસોથી સોળસો અગિયાર, ધાણી એક હજારથી પંદરસો એકોતેર, મકાઈ છસો એકથી છસો એક. ડુંગળીની વાત કરીએ તો બસો એક રૂપિયાથી આઠસો ને છાસઠ રૂપિયા, ચણા તેરસો એકથી ચૌદસો એકત્રીસ, અડદ બારસો એકથી સત્તરસો એકાવન, મગ બારસો એકાવનથી સોળસો એકસાઠ. તુવેરની વાત કરીએ તો સોળસો એકાણુંથી બે હજારને એક રૂપિયો, સોયાબીન સાતસો એકોતેરથી નવસો એકતાલીસ, વાલ પાંચસો અગિયારથી બે હજાર એકાવન, રાઈ બારસો એકતાલીસથી બારસો એકતાલીસ, ચણા સફેદ ચૌદસો એકવીસથી ઓગણત્રીસો ને એકવીસ, રાયડો નવસો અગિયારથી એક હજાર એક, લસણ બે હજાર એકથી પાંચ હજાર ત્રણસો ને એકોતેર, વટાણા અગિયારસો એકાવનથી અગિયારસો એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.